સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે આવી ગયા ભાયાવદર ને મેં ઉડાડ્યું ડ્રોન. આજે રવિવાર હતો તોય વેલા ઉઠી ગયા ને બેહી ગયા લેમરગીનીમાં, કારણ કે જવાનું છે આપણે ભાયાવદર પગયાત્રામાં.
અચ્છા.
ભાયાવદર પહોંચી ગયા ને હવે જો કાર્યક્રમ ચાલુ થાય ત્યાં સુધી વાટ, બીજું હું. થોડીક વાર થયું તો ભાયાવદર વાળાને ખબર પડી ગઈ કે ધુલો ભાયાવદર આવ્યો છે, તે સ્પેશિયલ મારા હાટુ ડ્રોન મગાવ્યું. મજાક થોડી ના હે. ઓરા પ્લસ પ્લસ હો ભાઈ.
અરે તું જા રહી.
ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા કરી નાખ્યું દીપ પ્રાગટ્ય અને થઈ ગયો કાર્યક્રમ ચાલુ. ઓલા ડ્રોન ઉડાડે ઈ ભાઈ ભેગા થઈ ગયા ને પછી મેં લઈ લીધી ડ્રોન ઉડાડવાની તાલીમ.
क्या बात कर रहे हैं?
તાલીમ લઈને રિમોટ લઈ લીધું હાથમાં ને ઉડાડ્યું ડ્રોન. ઉડે તો જ આવો ભાઈ. લાઈનમાં બધા ગોઠવાઈ ગયા, કારણ કે કાઢવાની છે આપણે પગયાત્રા. ભાયાવદરથી ખાખી જાડિયા 10 કિલોમીટરની પગયાત્રા ફાઇનલી થઈ ગઈ ચાલુ. જેમ જેમ આગળ જતા હતા એમ એમ પાણીના કાઉન્ટર આવવાના થઈ ગયા હતા ચાલુ. દિલથી પાણી પાઈ છે હો ભાઈ, કોમેન્ટ કરી નાખો એક ભાઈ માટે. હાલો એક કરો બધા ઉસો, આ ધુલો વિડીયો ઉતારે છે. મોજીરા વટી ગયા ને ત્યાં તો આવી ગયું સોડાનું કાઉન્ટર. કૃપાલ બધાને દેતો તો સોડા, તા ધમો આવી ગયો ને ત્રણ બોટલ ઉપાડી લીધી ગદનો તેમાં.
कौन है ये लोग?
સોડા તો મારી પીવી છે, પણ એકચ્યુઅલીમાં શરદી થઈ ગઈ છે. ફાઇનલી ખાખી જાડિયા પૂગી ગયા ને ભૂખ લાગી છે ગજબની, કંઈક ખાઈ લઈને. તમને નીચે કઈ ફોલો બટન દેખાતો હોય તો ફોલો કરી નાખો.